ખેડૂત મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો કઈ તારીખે જમા થશે, સરકાર દ્વારા તારીખ જાહેર, જાણો સંપૂર્ણ માહિતી કે કઈ તારીખે તમારા ખાતાની અંદર સત્તરમો હપ્તો જમા થશે. સંપૂર્ણ વિગતો જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, જાણીએ કે ખેડૂતો દ્વારા સૌથી મોટી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારની યોજના છે, જે ઉદ્દેશ્ય ખેડૂતોને આર્થિક મજબૂતી આપવાનો છે. તો આ યોજના પહેલી ડિસેમ્બર બે હજાર અઢારના રોજ શરૂ કરવામાં આવી હતી. તે સંપૂર્ણપણે ભારતમાં સરકાર દ્વારા ભંડોળનું પૂરું પાડે છે. તો આ યોજના હેઠળ તમામ પાત્ર જમીન ધારક ખેડૂત પરિવારોને વાર્ષિક છ હજાર રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેના માટે દર ત્રણ મહિના અંતર્ગત એટલે કે ત્રણ હપ્તા જે મળે છે, એટલે કે ચાર મહિને હપ્તો મળે છે એમ કહીને એક વર્ષની અંદર ત્રણ હપ્તા આપવામાં આવે છે. એ પણ બે બે હજાર રૂપિયાના હપ્તા સીધા ખેડૂતોના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. આ રીતે દરેક લાભાર્થીઓને વાર્ષિક વર્ષમાં છ હજાર રૂપિયા આર્થિક સહાય મળે છે. તો કેન્દ્ર સરકારે અત્યાર સુધી પીએમ કિસાન યોજનામાં સોળ હપ્તા જારી કર્યા છે. તો બે હજારનો છેલ્લો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી લાભાર્થીઓના ખાતામાં બેંક ખાતાની અંદર સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે અને હવે ખેડૂતોને સત્તરમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, વધુમાં છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ચોવીસ સત્તરમો હપ્તો, એવી અપેક્ષા છે કે સરકાર ટૂંક જ સમયની અંદર પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તાની તારીખ જાહેર કરી શકે, કારણ કે સોળમો હપ્તો ફેબ્રુઆરી મહિનાની અંદર બહાર પાડવામાં આવ્યો તો સરકારે પીએમ કિસાન યોજના તમામ લાભાર્થીઓને કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવી છે. મિત્રો, ચૂંટણીના કારણે જે આપણે વાત કરીએ કે જે આપણે જાણે કે મે મહિનાની અંદર જાહેર થવાનો હતો, પણ મિત્રો પહેલા સપ્તાહ જૂન મહિનાની અંદર જે હપ્તો તમારા ખાતાની અંદર જમા થઈ જશે. તો મિત્રો, ખેડૂતોને અગત્યની યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જૂન મહિનાની અંદર ખેડૂતોના ખાતાની અંદર ડાયરેક્ટ પૈસા બે હજાર રૂપિયા જમા કરવામાં આવશે. તો પીએમ કિસાન નોંધાયેલા ખેડૂતોને ઈ કેવાયસી ફરજિયાત છે કે ઓટીપી આધારે જે e K Y C P M Kisan portal પર પણ કરી શકો છો. અને જો તમે બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી કરવા માંગતા હોય તો તમારા નજીકના સીએસસી સેન્ટર કેન્દ્રનો સંપર્ક કરવાનો રહેશે. તો પીએમ કિસાન યોજના લાભાર્થીઓની યાદી નામ પણ જાહેર કરી દીધા છે, તો નવી યાદી પણ તમે તપાસી શકો છો. તો મિત્રો, પીએમ કિસાન યોજના માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર છે. તો કોઈપણ પ્રશ્ન કિસ્સામાં લાભાર્થીઓને પીએમ કિસાન હેલ્પલાઇન નંબર જે પંદર પંચાવન છવ્વીસ એક અને અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ અથવા જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું પર તમે વધુ સંપર્ક કરી શકો છો, અથવા ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ તમે જાણી શકો છો P M Kisan G dot N C T at the rate G G O V dot in પર પણ તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, તમારો હપ્તો જૂન મહિનાના પહેલા સપ્તાહની અંદર તમારા ખાતાની અંદર સીધો ટ્રાન્સફર થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.